નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો G J વીસ Desi news channel. આજે ગરબાડા તાલુકાના પાટા ડુંગરી ડેમ, કેટલું સુંદર રળિયામણું ડેમ, કેટલાય વર્ષો પહેલાં બનાવવામાં આવેલો આજે માટીનું ડેમ છે, માટીની પાળ બનાવેલી છે. ત્યારે જોઈ રહ્યા છો સુંદર રળિયામણું ડેમમાં અદ્ભુત નજારો દેવ જોવા મળી રહ્યો. આજુબાજુ આજે સામે ઘોડાજા કુંવર દેવ તરીકે ઓળખાય છે અને ડેમની આ પાળ ઉપર રહીને જે વર્ષો પહેલા આ ડેમનું બાંધકામ કરવામાં આવ્યું, ત્યારે આજે ડેમ પથ્થરથી પથ્થર અને માટીથી બાંધેલો ડેમ દેખાઈ રહ્યો. જે મચ્છી પકડતા જોવા મળી રહ્યા છે ભાઈઓ. સુંદર નજારો તલાવનો.